વલસાડ જિલ્લાના વલસાડ સિટી પોલીસ વિસ્તારમાં ઓગણીસ નવેમ્બરના રોજ એક મહિલા દ્વારા એક ફરિયાદ આપવામાં આવી હતી જે અનુ અનુસંધાને ફરિયાદની હકીકત એવી હતી કે છેલ્લા એક દોઢ મહિનામાં એના એટીએમ કાર્ડનો ઉપયોગ કરીને અલગ અલગ એટીએમમાંથી ચાર લાખ છ હજાર આડત્રીસ રૂપિયા ઉપાડી લીધેલા છે જે પ્રાથમિક હકીકત જે મળી હતી એ પ્રમાણે આ મહિલા કોઈ એક એટીએમમાં વલસાડ સિટીના તીથર રોડ ઉપર કોઈ એટીએમમાં પૈસા લેવા ગયા હતા એ વખતે એ એટીએમ કાર્ડ એમનું જે હતું એ જે લોકો હતા પાછળ જે ઊભેલા એ લોકોએ વાતો વાતમાં એને બિઝી રાખીને એનું જે કાર્ડ હતું એટીએમ કાર્ડ એ બદલી લીધેલું હતું એનું ઓરિજિનલ એટીએમ કાર્ડ લઈને એક બીજું ડુપ્લિકેટ એટીએમ કાર્ડ એને પકડાઈ દીધેલું હતું અને એ એટીએમ કાર્ડ લઈ જઈને અલગ અલગ એટીએમમાંથી ટોટલ ચાર લાખ છ હજાર આડત્રીસ રૂપિયા એ લોકોએ ઉપાડી લીધેલા હતા બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ દિનેશ પરમાર અને ડીસ્ટર્બ પીએસઆઈ અને તમામ ટીમ આમાં કામે લાગેલી હતી ટેકનિકલ સીસીટીવી અને એની સાથે સાથે મોબાઈલ ઇન્ટેલિજન્સ તમામનો ઉપયોગ કરીને આ આરોપી છે એ લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં સફળતા મળી હતી અને આ આરોપીઓની આઈડેન્ટિફિકેશન કર્યા પછી વલસાડ સિટીની સ્પેશિયલી એક ટીમ હિસાર હરિયાણા રાજ્યના હિસાર જિલ્લામાં મોકલી આપવામાં આવી હતી અને એક જે આરોપી છે જીતેન્દ્ર ઉર્ફે રાજેશ મહાલા એને ધરપકડ કરવામાં સફળતા મળી છે આ આરોપીઓ છે એમાં જીતેન્દ્ર જે પકડાયો છે એના સિવાય પરવીન અને સુનિલ આ બે આરોપી હજી પકડવાના બાકી છે આ સમગ્ર જે એટીએમ સ્વાઈપ સ્વાઇપ બદલી નાખવાનું જે આખું જે મોડસ ઓપરેન્ડી જેનો મુખ્ય જે આરોપી છે પરવીન છે અને જીતેન્દ્ર એની સાથે જોડાયેલા છે આરોપીઓ બાય કાર ત્યાંથી હિસ્સાણ્યાથી નીકળ્યા હતા અને એ લોકોની મોડસ ઓપરેન્ડી એવી છે કે એ લોકો જે અલગ અલગ એટીએમની અંદર મશીનની અંદર જે પૈસા ઉપર આવેલા જે લોકોને એટીએમ કાર્ડમાંથી પૈસા ઉપાડવામાં તકલીફ પડી રહી છે અથવા તો જે ભોળા લોકો છે જે લોકો કાર્ડ એમનું અંદર હોય છે નીકળવામાં તકલીફ પડે છે તો પૈસા ઉપાડવામાં તકલીફ પડે છે જેને પિન નંબર નાખ્યા પછી એ લોકોને એન્ટ્રી કરવામાં તકલીફ પડે છે એવા લોકોને આઇડેન્ટિફાઈ કરી લેતા હતા અને એ લોકોને મદદ કરવાના બાને અથવા તો પછી એ એટીએમ યુઝ કરનારા વ્યક્તિને અમારે ઉતાવળ છે એમ કરીને એ લોકોને ઉતાવળ કરાવીને એમનું કાર્ડ લાવ હું તમારું કાર્ડ આપી દઉં છું એમ કરીને કાર્ડ આપવાના જગ્યાએ એનું કાર્ડ લઈને બીજું કાર્ડ આપી દેતા હતા આ રીતે ઘોડા અને જે લોકોને ઓછી એટીએમ કાર્ડ યુઝ કરવાનું ખબર પડે છે એવા લોકોને ટાર્ગેટ કરતા હતા અને આ જે આરોપીઓ છે એમણે રાજસ્થાન મહારાષ્ટ્ર ગુજરાત સાથે સાથે યુનિયન ટેરિટરી દમણ સહેલવાસમાં પણ આવા પ્રકારના ગુનાઓને અંજામ આપ્યો છે એ પ્રકારની હકીકત જીતેન્દ્રએ જણાવેલી છે જે આરોપી મુખ્ય પરવીન જેને પકડવાનો બાકી છે એનો રાજસ્થાનની અંદર આ જ પ્રકારની મોટો પ્રતિ ગુનાહિત ઇતિહાસ પણ મળેલો છે આ લોકો બાય કાર નીકળતા હતા અને રાજસ્થાન ગુજરાત મહારાષ્ટ્રને યુનિયન ટેરેટરી બધી જગ્યાએ આ પ્રકારે એ લોકો ચીટિંગ કરતા હતા આરોપી જે પકડાયો છે જીતેન્દ્ર એની પાસેથી જે બનાવમાં ગુનામાં જે ગયેલા પૈસા છે ટોટલ ચાર લાખ છ હજાર આડત્રીસ રૂપિયા એ રિકવર કરવામાં આવ્યા છે સાથે સાથે એની પાસેથી હુંડા આઈ ટ્વેન્ટી કાર અને એની પાસેથી મોબાઈલ ફોન પાંચ હજાર રૂપિયાનો અને ટોટલ નવ્વાણું જેટલા અલગ અલગ બેંકના એટીએમ કાર્ડ એની પાસેથી મળ્યા છે જે એટીએમ કાર્ડની ડિટેલ્સ અમે અલગ અલગ બેંકોમાંથી હાલ કઢાવી રહ્યા છીએ અને એટીએમ કાર્ડના જે ઓનર્સ છે એનો પણ સંપર્ક કરવામાં આવશે જેથી કરીને અલગ અલગ રાજ્યોમાં બીજી કોઈ જગ્યાએ આ પ્રકારની બોડેસોપ્રન્ટથી ગુના આચરેલા હોય એમને તો એમની વિરુદ્ધમાં ગુના દાખલ કરાવી શકાય હાલના તબક્કે જે જીતેન્દ્રની પૂછપરછ કરતાં એવું ખબર પડે કે સુનિલ નામનો એક વ્યક્તિ છે ડ્રાઈવર એ આ લોકો સાથે જોડાયેલો હતો અને સુનિલ ગાડી ડ્રાઈવ કરતો હતો અને પરવીન જીતેન્દ્ર એ લોકો હરિયાણાથી નીકળતા હતા અને અલગ અલગ જગ્યાએ આ રીતે એટીએમ મશીનો ટાર્ગેટ કરતા હતા અને જ્યાં બોળા લોકો જે લોકોને અમુક લોકોને જેને એટીએમ કાર્ડ યુઝ નથી કરતા આવડતું બરોબર એવા લોકોને લોકો ટાર્ગેટ કરતા હતા